જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા YouTube ચેનલની અંદર Tej Tuition Classes. હવે આપણે ધોરણ 9 છે, એની અંદર ચેપ્ટર 1 છે, એમાં સ્વાધ્યાય 1.1, 2, 3, 4, હા 1.4 સુધી આપણે જોઈ લીધું છે, બરોબર? હવે આ ચેપ્ટરનો સૌથી છેલ્લામાં છેલ્લો અને સહેલામાં સહેલો સ્વાધ્યાય એટલે 1.5, બરોબર? તો 1.5 ના સરસ મજાના દાખલા જોવાના છે. જે લોકો નવા છે એ લોકોને હું કહી દઉં કે તમારે સાથે સાથે મારી સાથે દાખલા ગણવાના છે, એટલે નોટબુક અને એ સાથે લઈને બેસી જાજો. ત્રણ વસ્તુ આપણે સાથે લેવાની છે. કઈ કઈ વસ્તુ? એક તો નોટબુક, એક તો બોલપેન અને ત્રીજું શું છે? મગજ છે, બરોબર? તો આ બધું સાથે લઈને તમે બેસી જાજો, બરોબર? ઉદાહરણ નંબર 20, આ સ્વાધ્યાયનો સૌથી, સોરી, આ ચેપ્ટરનો સૌથી છેલ્લામાં છેલ્લો ઉદાહરણ, બરોબર? એના પછી સ્વાધ્યાય સ્ટાર્ટ કરવાનું છે. ક્લિયર? તો ચેનલને સબસ્ક્રાઇબ કરવો તો કરી શકો છો, ઠીક છે? અગર પસંદ આવતું હોય તો. આપણે બહુ સમય નષ્ટ નથી કરતા અને ડાયરેક્ટ મુદ્દા ઉપર પાછા આવી જઈએ. એટલે કે ઉદાહરણ નંબર 20. ઉદાહરણ નંબર 20 છે એ તમને શું કહેવા માંગે છે? જો શું કહે છે કે સાદું રૂપ આપો, બરોબર? બહુ કોમ્પ્લિકેટેડ છે, બરોબર? તો એને આપણે સાદું બનાવવાનું છે. કોમ્પ્લિકેટેડ નો મતલબ શું થાય? છોકરીઓ ખબર છે બહુ વધારે કોમ્પ્લિકેટેડ, સોરી થોડોક મસ્તી મજાક કરું છું, પણ આ છોકરીઓ થોડીક વધારે કોમ્પ્લિકેટેડ હોય, એને સમજવી થોડીક અઘરી હોય. તો એવી જ રીતે આજે છે ને બહુ કોમ્પ્લિકેટેડ છે ચારે ચાર. તો એ કોમ્પ્લિકેટેડ છે ને, તો એને આપણે સૌથી સરળ બનાવવાના છે. ક્લિયર? બરાબર? તો એકદમ સરળ બનાવવાના છે. કઈ રીતે બનાવશું? તો અરે આ માર્કરને શું થઈ ગયું? 2 મિનિટ હો. હા, 2 મિનિટ, બીજી માર્કર લઈ લઉં. હા, એ મારા નસીબ જેવી જ છે. હા, હાલો થઈ ગઈ. સાદુરૂપ આપવાનું છે, બરોબર? સાદુરૂપ આપવા માટે તમને ઘાત ઘાતાંકના ને થોડા ઘણા નિયમો ખબર હોવી જોઈએ, બરોબર? હું આની સાથે સાથે તમને નિયમો કહેતો જઈશ, બહુ વધારે ઓલું કોમ્પ્લિકેટેડ નથી, બરોબર? એનામાં સૌથી પહેલું અહીંયા તમે જોશો ને તો આ છે ને આને આધાર કહેવામાં આવે, બરોબર? તો આ છે આધાર છે. એ આધાર જો સરખા હોય ને અને ગુણાકારમાં હોય, આ વચ્ચે ટપકું કરેલું છે, ટપકાનો મતલબ ગુણાકાર થશે. આ તમને 9માંથી 9માં, 10માં, 11માં, 12માં માં ઘણી વખત આવશે, આવું ટપકું કરેલું હશે, ટપકાનો મતલબ ગુણાકાર થાય, સમજી લેજો, બરોબર? કદાચ હોઈ શકે તમારા માટે નવું હોય, 8માં કે 7માં આવું કદાચ ન આવ્યું હોય, તો જ્યારે પણ ટપકું હોય એનો મતલબ ગુણાકાર સમજવાનું, બરોબર? તો અહીંયા છે ને કે આ બે સરખા છે, જ્યારે પણ સરખા હોય ને ગુણાકારમાં હોય ને તો ઉપર જે ઘાત હશે ને એનો હંમેશા સરવાળો થાય. ક્લિયર? તો આનો સરવાળો થાય. એવી જ રીતે ભાગાકારમાં હશે અને આ બે સરખા હશે, સરખા હોવા જરૂરી છે. આ બે સરખા હોય અને ભાગાકારમાં હોય તો બાદબાકી થાય. ક્લિયર? આ બે નિયમો યાદ રાખજો કે ગુણાકારમાં હશે, આધાર સરખા હોય ત્યારની વાત છે કે ગુણાકારમાં હશે તો સરવાળો થશે અને ભાગાકારમાં હશે તો બાદબાકી થશે. ક્લિયર? તો હવે આ બે સરખા છે એટલે બે ની ઘાત જ આવશે. કેટલી ઘાત આવશે? તો 2 તૃતીયાંશ વત્તા 1 તૃતીયાંશ બરાબર બે ની. હવે અહીંયા કને તમે જોવા જાશો ને તો આ બે તો સરખા છે, આ બે સરખા હોય એટલે ડાયરેક્ટ હું સરવાળો કરી શકું, બરોબર? છેદ સરખા હોવા જોઈએ, છેદ સરખા ન હોય તો સરખા એને બનાવવા પડે, સીધા બનાવવા પડે. છેદ તો સરખા છે એટલે ડાયરેક્ટ એનો સરવાળો કરી દો, 2 ને 3 છેદમાં 3, બરોબર? બે ની ઘાત સ્વરૂપે છે એટલે આપણે બે લખીએ છીએ, બરોબર? પછી એવી રીતે ના કરતા કે આનો ગુણાકાર વગેરે કરી નાખો ને, એવું નથી કરવાનું. આ 3 3 ઉડી જશે, હા, તો ઉડી ગયા બે, બરોબર? તો અહીંયા કેટલા વધે? બે ની કેટલી ઘાત વધે? 3 3 બે ઉડી ગયા, 3 એકા 3 થાય, તો બે ની એક ઘાત થઈ. બે ની એક ઘાત એટલે શું આવે? બે આવે, ઓબ્વિયસ છે, બે નો એક વખત ગુણાકાર કરવાનો છે. હવે સેકન્ડ, 3 ની 1 પંચમાંશ ઘાત ની ચોથી ઘાત છે, 3 ની 1 પંચમાંશ ઘાત ની ચોથી ઘાત, તો એ કઈ રીતે આપણે કરશું? તો જોઈ લઈએ. તો હંમેશા છે ને કે આ રીતે હોય ને, અહીંયા કને આ જો બે શિંગડા દોરેલા છે, આ બે શિંગડા જયારે દોરેલા હશે ને ત્યારે હંમેશા બંનેનો ગુણાકાર થશે. શું થશે? જ્યારે પણ શિંગડા દેખાય એટલે બેનો ગુણાકાર કરી દેવાનો, ગુણાકાર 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 કરી દેવાનો. તો ગુણ્યા 4, બરોબર? હવે તો તમને આવડે જ છે. 4 એકા શું થશે? આ રીતે કરવાનું. ઘણા બધા લોકોને ખબર ના પડે તો આ રીતે ગુણાકાર કરે, આ રીતે ગુણાકાર ના થાય હો, ગુણાકાર આમ થાય, આમ આમ ના થાય, તો જરાક ધ્યાન દેજો. 4 એકા 4, બરોબર? અને છેદમાં તો કઈ છે જ નહીં, તો છેદમાં ખાલી 5. હવે 3 ની 4 પંચમાંશ ઘાત તો થશે નહીં, બરોબર? ઓમ થઈ શકે પણ કેલ્સીની જરૂર પડે, બરોબર? એમને એમ તો 4 પંચમાંશ ઘાત ના થાય ને. તમે એટલા હોશિયાર છો ને હું એટલો હોશિયાર છું. <laughs> હવે ત્રીજો દાખલો, 7 ની 1 પંચમાંશ ઘાત છેદમાં 7 ની 1 તૃતીયાંશ ઘાત. હવે અહીંયા તમે જોવા જશો ને તો આ 7 7 બે કેવા છે? સરખા છે. 7 7 સતોડિયું સરખા બે, એ બે સરખા હોય એટલે આપણે શું કરવાનું? અને ભાગાકારમાં હોય તો શું કરવાનું હતું? બાદબાકી કરવાની હતી. કરીએ બાદબાકી. હાલો, 1 પંચમાંશ ઘાત માઇનસ 1 તૃતીયાંશ ઘાત, બરોબર? હવે છેદ સરખા દેખાય છે? નથી, છેદ સરખા નથી. છેદ સરખા ન હોય તો આપણે શું કરવાનું? બનાવી દેવાના. કઈ રીતે બનાવવાના? તો પેલા આનો ગુણાકાર કરવાનો, ચોકડી ગુણાકાર, 3 એકા 3. પછી આ બેનો ગુણાકાર કરવાનો, માઇનસ ની નિશાની તો એમને એમ જ રહેશે, 5 એકા 5, છેદમાં આ બેનો ગુણાકાર, બરોબર? પેલા આમ ગુણાકાર, પછી આમ ગુણાકાર, પછી આમ ગુણાકાર, આમ ગુણાકાર, આમ ગુણાકાર, આમ ગુણાકાર, આમ ગુણાકાર, આમ ગુણાકાર, આમ ગુણાકાર. ક્લિયર? તો એ રીતે આપણે ગુણાકાર કરવાનો છે. તો 5 તેરી 15 થશે, તો 7 ની 3 માઇનસ, મતલબ પેલા તો 3 માઇનસ 5 ની બાદબાકી કરવાની છે. 3 માંથી તો 5 જાય નહીં, તમને ખબર જ છે. તો શું કરવાનું? 5 માંથી 3 માઇનસ કરી નાખો. 5 માંથી 3 જાય તો કેટલા વધે? 2 વધે. પણ ધ્યાન રાખવાની કે મોટી સંખ્યાની નિશાની આવે, અને મોટી સંખ્યા કઈ છે? 5 છે. 5 ની આગળ માઇનસ છે એટલે માઇનસ 2 અને છેદમાં 15. હવે 7 ની 2 ના માઇનસ 2 ના છેદમાં 15 ઘાત તો આવડશે નહીં તમને, મને નથી આવડતી, બરોબર? તો આજ એનો ફાઇનલ જવાબ થશે. એના પછી આપણે અહીંયા જોઈએ તો અહીંયા કને આ બે સરખા નથી, પણ ઉપરના માળિયા ને એ બે સરખા છે પાછા. આ બે નથી સરખા, ઉપરના બે સરખા છે. તો પછી કઈ નહીં, ગુણાકાર કરી દેવાનો. ઉપરના જયારે સરખા હોય ને ત્યારે ગુણાકાર થાય, નીચેના જયારે સરખા હશે ત્યારે સરવાળો અથવા બાદબાકી થશે. આ બે નો ગુણાકાર કરી દેવાનો, 13 ગુણ્યા 17 આખાની 1/5 ઘાત, બરોબર? હવે 13 ગુણ્યા આપણે 17 કરવાના છે. હાલો કરી નાખીએ. 17 ગુણ્યા 13, 0 7 1 7 1 1 1 3 7 21 નો એકડો વધી 2 3 3 ને 2 5 1 5 ને 7 12 નો બગડો વધી 1 1 ને 1 2, કેટલા આવ્યા? 221 આવ્યા. તો 221 ની 1/5 ઘાત. I hope કે સમજમાં આવી ગયું હશે. છતાં પણ તમને કઈ ડાઉટ હોય, ના ખબર પડતી હોય તો ખ્યાલ જ છે, ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર પૂછા કરી શકો છો, મેસેજ કરી શકો છો મને, અથવા તો કમેન્ટ સેક્શનમાં પૂછા કરી શકો છો. અહીંયા તને આ ચેપ્ટરના બધા ઉદાહરણ આપણે પતાવી નાખ્યા છે. ક્લિયર? 1 થી 20 કરીને એક પણ ઉદાહરણમાં તમને કોઈ ડાઉટ હોય તો બેઝિઝક મને પૂછા કરી શકો છો. અને મેં તમને પહેલા જ કીધું હતું કે ગણિત છે એટલે પ્રેક્ટિસ કરવી પડશે. પ્રેક્ટિસ, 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 બરાબર? એના સિવાય કોઈ રસ્તો નથી. એટલા માટે પ્રેક્ટિસ કર્યા રાખજો તો ગણિત છે એ તમારું ઇમ્પ્રુવ થઈ જશે. ક્લિયર? હવે આપણે વાત કરીએ સ્વાધ્યાય 1.5. સ્વાધ્યાય 1.5 માં દાખલા નંબર 1. દાખલા નંબર 1 માં શું કીધું છે? જો કિંમત શોધવાની છે. કોની કિંમત શોધવાની છે? અહીંયા કને જે સંખ્યા આપેલી છે એની. તમારી કિંમત નથી શોધવાની, તમારી કિંમત ખબર છે કોઈ ઘરવાળાને ખબર હોય પૂછા કરી દો તમારી કેટલી કિંમત છે, બરાબર? તો કિંમત શોધવાની છે સંખ્યાની. તો સૌથી પહેલા શું કરવાનું કે જે સંખ્યા આપેલી છે ને અવયવ પાડવાના. અવયવ પાડતા તમને આવડતા જ હશે, બરોબર? ગુસા અને લસાવાળા જે દાખલા તમને આવતા ને છઠ્ઠા સાતમા ધોરણમાં, એ રીતે આપણે અવયવ પાડવાના છે. તો અહીંયા કને 64 આપેલા છે, તો 64 ના અવયવ પાડવાના છે. ગુસા અને લસા નથી શોધવાનો, ખાલી અવયવ પાડવાના છે. તો જો અહીંયા છેલ્લે 4 છે, 4 કેવી સંખ્યા છે? એકી છે કે બેકી છે? બેકી સંખ્યા છે. તો 2 વડે ભાગાકાર થશે, તો 2 તેરી 6 અને 2 દુ 4. પછી 2 આવે છે પાછા, બેકી સંખ્યા છે, પાછો 2 વડે ભાગાકાર થશે તો 16 દુ 32 થાય. એના પછી અહીંયા કને 16 છે, પાછો 2 વડે ભાગાકાર થશે, 2 અઠા 16 આવશે. પછી 8 છે, 2 ના ઘડિયામાં આવશે, 2 ચોક 8. પછી 4 છે, 2 ના ઘડિયામાં આવશે, 2 દુ 4 અને 2 એકા 2. હવે આમ બાજુ ડાબી બાજુ જો, ડાબી બાજુ 2 કેટલી વખત દેખાય છે? તો 1 2 3 4 5 6, 6 વખત બગડો દેખાય છે. 2 મિનિટ જરાક અહીંયા હું લાઈન દોર નાખું એટલે પ્રોબ્લેમ ના થાય. 64 ની એક દ્વિતીયાંશ ઘાત. એમાં 2 કેટલી વખત આવે છે? 6 વખત આવે છે. તો 2 ની કેટલી ઘાત કરીશ? 6 ઘાત. અને 6 ઘાતની આપણે કરવાની છે એક દ્વિતીયાંશ ઘાત. બરોબર? એક દ્વિતીયાંશ ને એમને એમ જ રાખવાનું છે. 64 ની એક દ્વિતીયાંશ ઘાત છે, એમાં 64 ની જગ્યાએ આપણે ખાલી શું લખ્યું છે? 2 ની 6 ઘાત લખી છે. હવે તમને ખબર જ છે, પાછા સિંગણા આવી ગયા. સિંગણા હોય ત્યારે શું કરવાનું હતું? ગુણાકાર કરવાનો હતો. એટલે કે 6 ગુણ્યા એક દ્વિતીયાંશ ઘાત. ક્લિયર? 6 ગુણ્યા એક દ્વિતીયાંશ કરવાનું છે. હવે તમને ખબર જ છે કે 6 અને 2 છે, ઉડશે. કેટલાથી ઉડશે? 2 તરી 6 થાય, બરોબર? એટલે 2 એમને, અને અહીંયા કને 3 ગુણ્યા 1, 3 એકા શું આવશે? 3 આવશે. 2 ની 3 ઘાત નો મતલબ શું થયો? 2 નો 3 વખત ગુણાકાર. ઘણા બધા બાળકોને આ ખબર નથી હોતી કે 2 ની 3 ઘાત એટલે 6 લખી નાખે, 2 તરી 6 થાય ને, એકદમ સિમ્પલ. એવી રીતે ના કરવાનું હોય. 2 ની 3 ઘાત નો મતલબ 2 નો 3 વખત ગુણાકાર થાય. ક્લિયર? ક્લિયર થઈ ગયું ને? ક્લિયર. 2 દુ 4, 4 દુ 8. બસ આ આપણો જવાબ છે. આમાં જો ઘાત થાય છે એટલે કરવાની. આના પહેલા જે ઉદાહરણ કર્યો ને એમાં ઘાત થઈ શકે એમ હતી નહીં, પોસિબલ નથી ઘાત કરવી, એટલે આપણે નતા કરતા. હવે અહીંયા 32 ની એક પંચમાંશ ઘાત છે. આમ તો જોવા જાવ તો અહીંયાથી જ કોપી પેસ્ટ કરવાનું છે. 32 વાળો ભાગ તો આ જ આવશે આખો, બરોબર? પણ આપણે અહીંયા કને હવે શોધી લઈએ. 32 છે, કેમ કે પરીક્ષામાં તો આમાંથી જોઈને તમે ઉતારા નહીં મારી શકો ને. પરીક્ષામાં તો બે દાખલા એક સાથે પૂછાય એના ચાન્સીસ બહુ ઓછા હોય, બરોબર? લાસ્ટમાં 2 આવે છે, બેકી સંખ્યા છે, તો 16 આવશે, 2 16. પછી 6 છે, 2 ના ઘડિયામાં આવશે 2 અઠ્ઠા 16. પછી 8 છે, 2 ના ઘડિયામાં આવશે 2 ચોક 8. 4 છે, 2 ના ઘડિયામાં આવશે 2 દુ 4, ને 2 છે, 2 ના ઘડિયામાં આવશે 2 એકા 2. હવે ડાબી બાજુ જુઓ, 2 કેટલી વખત આવે છે? 3 ને 2 5 વખત આવે છે. તો 32 ની એક પંચમાંશ ઘાત છે, એના બરાબર આપણે શું લખશું? 2 ની 5 ઘાત અને એની એક પંચમાંશ ઘાત. પાછા સિંગણા આવી ગયા. સિંગણા આવે એટલે આપણે શું કરવાનું હતું? 2 નો ગુણાકાર. અને અહીંયા તમે જોવા જાવ તો અંશ અને છેદમાં 5 5 તો ઉડી ગયા, તો 2 ની કેટલી ઘાત વધી? ઉપર ખાલી એકલો જ વધ્યો ને, હવે એના સિવાય કઈ વધ્યું છે? 5 5 તો ઉડી ગયા છે, તો 2 ની 1 ઘાત અને 2 ની 1 ઘાત એટલે 2. હવે ત્રીજો દાખલો જોઈએ આપણે, 125 છે, એના અવયવ પાડવાના છે. 125 જો તમને ઘડિયા આવડતા હોય તો વાંધો નથી, ઘડિયા ન આવડતા તો ભાગાકાર કરી લેજો, બરોબર? 125 છે, 125 લાસ્ટમાં 5 આવે છે, અને 5 આવે તો કેના વડે ભાગાકાર થાય? 5 વડે થાય, ઓબ્વિયસ છે. અને 25 50 125 થશે, ન આવડતું તો ભાગાકાર કરી લેજો. 25 50 125, નાનકડી સંખ્યા હંમેશા અહીંયા લખાય, બરોબર? સરખી હોય તો કોઈ વાંધો નથી, પણ નાનકડી હોય તો અહીંયા લખાશે. અહીંયા 25 ને અહીંયા 5 એવી રીતે ના લખતા, બરોબર? તમારું ગણિત ના લગાડતા, ગણિતના અમુક નિયમ હોય પણ તમારા ઘરના નિયમો ના હાલે.
25 છે, બરોબર? તો પચું પચું 25 અને 5 એકા 5. કેટલી વખત આવ્યા પાંચડા? જો ડાબી બાજુ આમ જ જવાનું, અહીંયાથી પછી આમ સીધા ના લે જતા, આ નથી જોવાનું, પછી ખાલી આમ સીધું જ આવવાનું છે આ રીતે. આમ અમારો હાથ જાય છે ને આ રીતે, left right left right left right left right left right left right. આ તો આ રીતે આપણે કરવાનું છે, બરોબર? તો 125 છે, એની એક તૃતીયાંશ ઘાત છે, છે ને કે નથી? 5 ની 3 ઘાત, 5 ત્રણ વખત છે એટલે 5 ની 3 ઘાત અને 3 ઘાત ની એક તૃતીયાંશ ઘાત. પાછા શિંગડા આવી ગયા. શિંગડા આવે એટલે આપણે શું કરવાનું હતું? ગુણાકાર બે નો. ક્લિયર? 3 3 ઉડી ગયા, શું વધ્યું? 5 ની ખાલી એક વધ્યો છે, 5 ની 1 ઘાત એટલે 5. That's it. થઈ ગયો આપણો દાખલો. I hope કે સમજાઈ ગયું હશે તમને. ઠીક છે? હવે આપણે વાત કરીએ દાખલા નંબર 2 ની. દાખલા નંબર 2 છે એમાં પણ શું કે છે? કિંમત શોધવાની છે. કોની કિંમત? સંખ્યા આપેલી છે એની, તમારી કિંમત નથી શોધવાની. ક્લિયર? <laughs> તો 9 છે, એની 3 દ્વિતીયાંશ ઘાત. આપણે આના પહેલાનો જે રીતે દાખલો કર્યો હતો ને એ જ રીતે આ કરવાનો છે. તો 9 છે, 9 ના અવયવ પાડી દે, આમ તો ડાયરેક્ટ આવડી જાય એવું છે, પણ ના આવડતું તો આ રીતે લખીને કરી દો. 9 કયા ઘડિયામાં આવશે? 3 ના ઘડિયામાં. 3 તેરી 9 ને 3 એકા 3. ડાબી બાજુ 3 કેટલી વખત આવે છે? 2 વખત આવે છે. એટલે 3 ની કેટલી ઘાત કરવાની આપણે? 2 ઘાત અને એની 3 દ્વિતીયાંશ ઘાત. પાછા શિંગડા આવે, શિંગડા આવે એટલે ગુણાકાર કરી દેવાનો, 2 ગુણ્યા 3 દ્વિતીયાંશ. બરોબર? હવે જો અંશ અને છેદ તમને કઈ કહેવા માંગે છે કે મને ઉડાડી નાખો. અંશ અને છેદ કહે છે મને ઉડાડી નાખો, તો ઉડાડી નાખ્યા. તો હવે વધ્યું શું? તો અહીંયા 3, અહીંયા 3, 3 ની 3 ઘાત વધી. 3 ની 3 ઘાત નો મતલબ શું થાય? 2 નો ગુણાકાર ન થાય. શું થાય એનો મતલબ? 3 નો 3 વખત ગુણાકાર. 3 ની 3 ઘાત એટલે 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 3 3 9, 9 તેરી 27, 3 તેરી 9 અને 9 તેરી 27, એટલે આપણો જવાબ. ક્લિયર? હવે એના પછી 32 ની 2 પંચમાંશ ઘાત છે. તો 32 ના અવયવ આના પહેલાના દાખલામાં આપણે પાડ્યા હતા, બરોબર? ફરીથી કરી નાખીએ. આમ તો મને તો ખબર જ છે ને તમને ખબર જ હશે, 5 વખત આવશે બગડા. લાસ્ટમાં 2 આવે છે, 16 દુ 32 આવશે, પછી 2 ના ઘડિયામાં 16 આવશે, 2 અઠા 16, પછી 2 ચોક 8, 2 દુ 4, 2 એકા 2. જો ડાબી બાજુ 2 કેટલી વખત આવ્યા? 5 વખત આવ્યા. તો 32 ની 2 પંચમાંશ ઘાત બરાબર 2 ની 5 ઘાત અને એની પણ 2 પંચમાંશ ઘાત. હવે પાછા શિંગડા આવી ગયા, કોઈ ટેન્શન નથી. 5 ગુણ્યા 2 ના છેદમાં 5 ગુણાકાર કરી દેવાનો છે. હવે અંશ અને છેદ તમને કઈ કહેવા માંગે છે, શું કહેવા માંગે છે? મને ઉડાડી નાખો.
ઉડી ગયા. કેટલા વધ્યા? 2 ની 2 ઘાત, બરાબર ને? અહીંયા 2 છે, ઉપર 2 છે, એટલે 2 ની 2 ઘાત. 2 ની 2 ઘાત નો મતલબ શું થાય? 2 નો 2 વખત ગુણાકાર, તો 2 દુ 4 આવશે. ક્લિયર? હવે છે 16. 16 ની 3 ચતુર્થાંશ ઘાત. 16 ના આવ્યા, અહીંયાથી તમે જોઈ શકો છો, આ 16 આપણે કરેલું જ છે, સેમ વસ્તુ કરવાની છે. તો 16 છે, કયા ઘડિયામાં આવે? 2 ના ઘડિયામાં આવે, તો 2 અઠા 16. આ બધા દાખલા માટે ઘડિયા આવડવા વધારે સારું છે. ઘડિયા આવડતા હશે તો જલ્દી જવાબ મળશે. અને આના પછીના ચેપ્ટરમાં અવયવ પાડવાવાળા દાખલા આવશે, એનામાં ઘડિયા આવડવા વધારે જરૂરી છે, નહીં તો પછી પ્રોબ્લેમ થઈ જશે. હા, 2 અઠા 16. હવે 8 છે, 2 ચોક 8, 2 દુ 4, 2 એકા 2. કેટલી વખત આવ્યા બગડા? 4 વખત આવ્યા. તો 2 ની કેટલી ઘાત આવે? 4 ની 3 ચતુર્થાંશ ઘાત. પાછા શીંગડા આવ્યા, કઈ ટેન્શન નથી. ગુણાકાર 4 ગુણ્યા 3 ચતુર્થાંશ. અંશ અને છેદ પાછું તમને કઈ કહેવા માંગે છે. શું કહેવા માંગે છે? મને ઉડાડી નાખો. હાલો, ઉડાડી નાખ્યા. વધ્યું શું આવે? 2 ની 3 ઘાત. 2 ની 3 ઘાત વધી, એનો મતલબ શું થશે? 2 નો કેટલી વાર ગુણાકાર? 3 વખત. તો 2 2 2 2 2 2 2 2 2, બકરી પેલી આવે. 2 2 4, 4 2 8. બરાબર થઈ ગયો. લાસ્ટ હવે આમાં થોડો ટ્વિસ્ટ કરીને આપ્યો. આના પહેલાનો આપણે દાખલા નંબર 1 માં ત્રીજો કદાચ કર્યો હતો, એમાં 125 ની છે ને 1 તૃતીયાંશ ઘાત હતી. આમાં શું હતું? શું છે? -1 તૃતીયાંશ છે, એટલો ચેન્જ છે, બાકી આખું એમને એમ જ કરવાનું છે. 125 છે, તો 125 કયા ઘડિયામાં આવશે? ખ્યાલ જ છે તમને, 25 ના ઘડિયામાં આવે. ન ખબર હોય તો 5 વડે ભાગાકાર કરી લેજો. 25 50 125 થાય. ઠીક છે, 25 50 125, 25 25 25, 5 એકા 5. 5 કેટલી વખત આવ્યા? 3 વખત. તો 125 છે, એની -1 તૃતીયાંશ ઘાત બરાબર 5 ની 3 ઘાત અને એની -1 તૃતીયાંશ ઘાત. પાછા શિંગડા આવ્યા, કોઈ ટેન્શન નહીં, બેનો ગુણાકાર કરી નાખો. 5 ની 3 ઘાત ગુણ્યા -1 તૃતીયાંશ. એ ધ્યાન રાખજો કે જ્યારે ગુણાકાર હોય ને અને માઇનસ નિશાની આપેલી ત્યારે કાઉન્સ કરીને તો વધારે સારું લાગે, નકર કન્ફ્યુઝન થશે કે ગુણાકાર કરવાનો હોય કે માઇનસ કરવાનો છે. એટલે જ્યારે માઇનસ નિશાની હોય ને ત્યારે કાઉન્સ કરી લેવાનો, એટલે કોઈ કન્ફ્યુઝન ના થાય આપણે પણ અને જે ચેક કરે તમારા ટીચર એમને પણ. શું ઉડે છે? 3 3 ઉડી ગયા, તો કેટલી વધી? 5 ની -1 ઘાત. હવે કોઈ પણ ઘાત માઇનસ હોય ને તો એ હંમેશા છેદમાં લખી દેવાની સંખ્યાને.
બરોબર? જ્યારે પણ માઇનસ ઘાત હોય તો એને છેદમાં લખવાનું 5 ની 1 ઘાત. એક ઘાત તો એક ઘાત નો મતલબ તો એક જ થશે, ખાલી 5. બરોબર? તો 5 ની માઇનસ 1 ઘાત છે ને પેલા છેદમાં લખી દેવાનું. અંશમાં કોઈ સંખ્યા દેખાય છે તમને? અંશમાં કોઈ જ સંખ્યા નથી અને કાંઈ ના હોય તો 1. બરોબર? એ રીતે માઇનસ 2 ઘાત હોય તો છેદમાં 5 ની 2 ઘાત લખી દેવાની, અંશમાં ખાલી 1, કાંઈ ના હોય એટલે. કાંઈ હોય તો વાત અલગ છે. ધારો કે અહીંયા કને 2 ગુણ્યા 5 ની માઇનસ 1 ઘાત તો 2 ને એમને એમ રાખત ને 5 ને છેદમાં લઈ જાય. એટલે જે સંખ્યાની ઉપર માઇનસ ઘાત હોય ને એને ખાલી છેદમાં લઈ જવાનું છે, અને જો છેદમાં હોય તો અંશમાં લઈ જવાનું છે. આ બધું તમે આઠમા ધોરણમાં ભણીને આવ્યા જ હશો, જે તમને નહીં આવડતું હોય એવું હું તમારા ઉપર 100% વિશ્વાસ રાખું છું. <laughs> બરાબર? આ બધા હું કહેતો હોઉં છું થોડુંક હસી મજાક માટે કહેતો હોઉં છું, બાકી તમે બહુ સારા બાળકો છો એવું માનું છું. બરોબર? અને તમને બધું સમજાતું હશે, ભણવાની મજા આવતી હશે એવું પણ હું માની લઉં છું. ઠીક છે? બાકી જે પણ તમારો અભિપ્રાય વગેરે હોય કમેન્ટ સેક્શનમાં લખી શકો છો અથવા ઇન્સ્ટા ઉપર તમે મેસેજ કરી શકો છો. હવે આપણે વાત કરીએ દાખલા નંબર 3 ની. દાખલા નંબર 3 માં શું કે જો સાદુરૂપ આપવાનું છે. સાદુરૂપ આપવાનું તમને ખબર જ છે કે કોમ્પ્લિકેટેડ હોય ને આપણે સિમ્પલ બનાવવાનું છે. કોમ્પ્લિકેટેડ કોણ હોય? છોકરી હોય. <laughs> તો એના જેમ આપણે કરવાનું છે. ઠીક છે? સાદુરૂપ આપવાનું, એના જેમ નથી કરવાનું, મતલબ સાદુરૂપ આપવાનું, સિમ્પલ આપણે સમજાવવાનું છે. તો 2 ની 1/3 ઘાત, ટપકું કર્યું છે, ટપકાનો મતલબ શું થશે? ગુણાકાર થશે. તો 2 ની 1/5 ઘાત, અને જ્યારે ગુણાકાર હોય ત્યારે ઉપર જે ઘાત હોય એનું શું થશે? સરવાળો થશે. આપણે ઉદાહરણની અંદર આ જોઈએ જ લીધું છે. તો 2 ની 2/3 ઘાત વત્તા 1/5 ઘાત. હવે છેદ સરખા છે, છેદ સરખા દેખાય છે? નથી, નથી દેખાતા તો કરવા પડશે. હવે 3 અને 5 માં તો કાંઈ કોમન તો બીજું થશે નહીં, એટલે ચોકડી ગુણાકાર જ કરી દો. 2 નો 5 વડે ગુણાકાર પહેલા તો 2 પચા 10, 3 નો 1 વડે ગુણાકાર 3 એકા 3 પ્લસ 3 અને છેદમાં આ બે નો ગુણાકાર 5 3 પચા 15. ક્લિયર? બરોબર? પેલા આમ કરવાનું, પછી આમ કરવાનું, પછી આમ કરવાનું, આમ આમ આમ. 2 ની 10 ને 3 કેટલા થશે? 13 થશે. તો 13 ના છેદમાં 15 ઘાત. 13 ના છેદમાં 15 ઘાત તો થશે નહીં, મતલબ જવાબ આ આવશે, એની ઘાત તો આપણે નહીં કરી શકીએ એટલી બધી. હવે અહીંયા તને 1 ના છેદમાં 3 ની 3 ઘાત આખાની 7 ઘાત છે. એનો મતલબ શું થશે કે 1 ની પણ 7 ઘાત થઈ, છેદમાં 3 ની 3 ઘાત છે એની પણ 7 ઘાત થશે. 1 ની 7 ઘાત નો મતલબ શું થશે કે 1 નો મારે 7 વાર ગુણાકાર કરવાનો, 1 નો તમે 7 વાર કરો, 700 વાર કરો કે 7 કરોડ વાર ગુણાકાર કરો, જવાબ તો એક જ મળે ને. 1 નો તમે ગુણાકાર કરો તો 1 છેદમાં અહીંયા કને સિંગણો આવી ગયો. તો આ બેનો તમને ખબર જ છે કે 3 ની આ બેનો હંમેશા ગુણાકાર થશે, 3 ગુણ્યા 7 ઘાત, તો 1 ના છેદમાં 3 ની 7 તેરી 21 ઘાત. એવી જ રીતે અહીંયા કને 11 આપેલું છે, આધાર સરખા છે અહીંયા કને બંને, બરોબર? એટલે ઉપર 1 દ્વિતીયાંશ છે ને ભાગાકારમાં 1 ચતુર્થાંશ છે. ભાગાકાર હોય તો આપણે શું કરવાનું હતું? બાદબાકી.
તો 11 ની એક દ્વિતીયાંશ ઘાત માઇનસ એક ચતુર્થાંશ ઘાત, બરોબર? હવે અહીંયા કને થોડુંક મગજ લગાડ્યું, ચોકડી ગુણાકાર ના કરતા, નકર થોડુંક પ્રોબ્લેમ થઈ જશે. હંમેશા આપણો આશય શું હોય કે છેદ સરખા થઈ જાય, ગમે એમ કરીને છેદ સરખા થઈ જવા જોઈએ. અત્યારથી એ રીતે પ્રેક્ટિસ કરશો ને તો આગળ તમને 12મા ધોરણ સુધી કામ આવશે, બરોબર? હર વખતે ચોકડી ગુણાકાર કરશો તો પ્રોબ્લેમ થઈ જશે. તો અહીંયા તમે જોવા જશો ને અહીંયા 4 આપેલા છે, અહીંયા 2 છે, તો 2 નું કેટલા વડે ગુણાકાર કરું તો મને જવાબ છે 4 મળે. જો 1 ના છેદમાં 2 છે માઇનસ 1 ના છેદમાં 4 છે, હું કેટલા વડે ગુણાકાર કરું તો મને જવાબ 4 મળે? 2 ના ઘડિયામાં 4 ક્યાં આવે? તો 2 દુ 4 થશે. તો 2 ગુણ્યા 2 અને 1 ગુણ્યા 2, જે કામ આપણે છેદમાં કરીએ ને એ જ આપણે અંશમાં કરવાનું છે, બરાબર? એટલે બરાબર 11 ની 2 એકા 2 છેદમાં 2 દુ 4 માઇનસ 1 ના છેદમાં 4 ઘાત. ક્લિયર? જે કામ આપણે અહીંયા છેદમાં કરીએ એ જ અંશમાં કરવાનું. હવે જો છેદ સરખા થઈ ગયા ને, હવે ડાયરેક્ટ બાદબાકી કરી નાખો. 11 ની 2 માઇનસ 1 ઘાત, ડાયરેક્ટ જ કરી નાખીએ. ચાલો ને, 2 માંથી 1 જાય તો કેટલા વધે? 1 વધે, છેદમાં 4 ઘાત, બસ થઈ ગયું. અને હવે લાસ્ટ વાળું, લાસ્ટમાં શું છે? તો ઉપરનું જે બે સંખ્યા છે એ સરખી આપેલી છે, એ બે સંખ્યા સરખી આપેલી તો સહેલામાં સહેલું બે નું શું કરવાનું? ગુણાકાર કરી દેવાનું. એટલે કે 7 ગુણ્યા 8 અને આખાની એક દ્વિતીયાંશ ઘાત કરી દેવાની. બંનેની હોય ને તો એને આખામાં કરી દેવાનું. તો 7 8 કેટલા આવશે? 56. 56 ની એક દ્વિતીયાંશ ઘાત તમને ખબર જ છે કે નહીં જ થાય, પોસિબલ જ નથી. હા, તો આ આપણો થઈ ગયો દાખલા નંબર 3. તો અહીંયા કને આપણું પેલું ચેપ્ટર પણ પૂરું થાય છે અને આ સ્વાધ્યાય પણ પૂરો થાય છે 1.5. આ આખા ચેપ્ટર દરમિયાન તમને કાંઈ પણ ડાઉટ વગેરે રહ્યો હોય તો પહેલા પણ તમને કીધું છે આ વિડીયોમાં, I think 2-3 વખત હું એ બોલી ગયો છું કે તમે મને કમેન્ટ સેક્શનમાં કે ઇન્સ્ટા પેજ ઉપર સંપર્ક કરી શકો છો. અગર તમે અંજારની આજુબાજુ ક્યાંય રહેતા હો તો રૂબરૂ આવીને પણ મળી શકો છો. ટ્યુશનમાં એડમિશન લેવું હોય તો બે ઝીઝક લઈ શકો છો તમે, બરાબર? હું મારો પૂરો પ્રયત્ન કરીશ કે તમારું રિઝલ્ટ છે એ સારું આવે. આપણો ટાર્ગેટ શું છે? રિઝલ્ટ સારું લાવવાનું અને સાથે સાથે શીખવાનો પણ છે. ખાલી એવું નહીં કે પછી માર્ક્સ પાછળ જ ભાગવાનું, સાથે સાથે શીખવું એ જરૂરી છે. તમને 90 માર્ક્સ આવી જાય, તમને કઈ આવડતું ન હોય તો ફાયદો શું છે એનો? સમજ્યા? બરખુદાર. તો મળીએ હવે આપણે સેકન્ડ ચેપ્ટર સ્ટાર્ટ કરશું આના પછી, બરાબર? તો જ્યારે જ્યારે મને સમય મળશે ત્યારે હું ચેપ્ટર વાઇઝ એના વિડીયોઝ વગેરે અપલોડ કરતો જઈશ. ઠીક છે, તો મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. Tata, good bye.